તમે જુઓ છો કે અમદાવાદનું બ્લેક રાઇડર ગ્રુપ આજે ખૂબ જ એક સારું કામ કરી રહ્યું છે. આપ જોઈ શકો છો કે એ બાઇક લઈને નીકળ્યા છે અને આના ઉપર એ લોકો બધાને વસ્તુ આપવાના છે. આપ જોઈ શકો છો કે ગાડીની અંદર બધી વસ્તુ ભરેલી છે. તમે કેવી રીતે અને શું કામ કરો છો?
અમે લોકો બધા રાઇડર્સ છીએ અને અત્યારે અમે લોકો ચેરિટી રાઈડ માટે નીકળ્યા છે. અમારા લોકોનું ગ્રુપનું આજે ત્રીજું બર્થડે છે, સો એના માટે અમે લોકો સ્ટાર્ટ જ ચેરિટી રાઈડથી કર્યું હતું, તો આજે ફરીવાર અમે લોકો ચેરિટી રાઈડ કરી રહ્યા
તમને સમય ચેનલ તરફથી તમારા ગ્રુપને હેપી બર્થડે. અને બીજું, તમે આ જે ફંડ
છે.
આ તમે જે ફંડ ભેગું કરો છો, કેવી રીતે કરો છો?
બસ, આ વખતેના ફંડની વાત કરું તો ખાલી 2 જ દિવસમાં અમને સારો એવો ફંડ મળી આવ્યું હતું. સો અમે લોકો ખાલી એક જ વસ્તુ વિચાર હોય છે મનમાં કે બસ ચેરિટી કરવાની છે અને અમે લોકો ગ્રુપમાં અમે લોકો નાખીએ છીએ અને સાથે સાથે બધા રિલેટિવ્સ જેટલા બી મેમ્બર્સ છે, બધાના તરફથી બહુ જ સારું એવું અમને લોકોને કન્ટ્રીબ્યુશન મળે. અમારે એવું નથી કે પૈસાનું કન્ટ્રીબ્યુશન, કોઈ કપડાં બી લાવે, કશું બી લાવે, ફૂડ પેકેટ્સ લાવે, હરેક વસ્તુ એક્સેપ્ટ કરતા આવીએ છીએ. બટ તો બી બહુ સારો એવો રિસ્પોન્સ મળતો આવે છે અને એ અમારા લોકોના ગ્રુપનું ખાસિયત છે. યસ, અને આ બાબતે કોઈ બી તમને કોઈ બી હેલ્પ કરવા તૈયાર હોય તો અમે લોકો કરવા તૈયાર છે. અમારા ગ્રુપને તમે લોકો રીચ કરી શકશો વોટ્સએપ કે ગ્રુપ ઇન્સ્ટાગ્રામ ઉપરથી. Ballistic Riders of Ahmedabad કરીને અમારા લોકોનું ગ્રુપ છે. તો અમે લોકો નેક્સ્ટ ટાઈમ જ્યારે બી કરીએ તો એ બાબતે ધ્યાન રાખશું તમારા તરફથી.